ઘણા એમ કહે છે ને, અમે તો સ્ત્રી છીએ, બહેનોથી કંઈ શિવની પૂજા થાય? બહેનોથી કંઈ શિવની પૂજા થાય? એવું. પણ શિવના મહાત્મ્યમાં જ પહેલી જ કથાની અંદર આવે છે બીજી એક સુંદર કથા બિંદુગ નામના બ્રાહ્મણની. એ બિંદુગની કથા ઓછી છે, એમાં એની પત્નીની કથા જાજી છે. એટલે પહેલી કથા દેવરાજ બ્રાહ્મણની, એટલે પુરુષનો ઉદ્ધાર કેવી રીતે થાય એ બતાવ્યું, અને બીજી કથામાં ચુંચુલા એટલે નારીનો ઉદ્ધાર પણ કેવી રીતે થાય એ બીજી કથામાં બતાવ્યું. અર્થાત નર અને નારી બંને માટે ShivKatha એક સમાન છે, બંનેનો ઉદ્ધાર કરનારી છે, નર હોય કે નારી હોય. એટલે બહેનો ભાઈઓ, તમે એટલું ના વિચારતા કે ભાઈ અમારે શું કરવું. તમે બધા આ શ્રાવણ મહિનો છે, સંકલ્પ જ કરેલો, બસ આજથી અમારે બીજું કંઈ કરવું જ નથી, કંઈ ભટકતા નહીં, અટકતા નહીં અને ફરજમાંથી છટકતા નહીં, ફરજમાંથી છટકતા નહીં. તમારી આવકનો દસમો ભાગ શિવને જ આપજો. શિવના ચરણે જ ધર્મ છે. શિવ જેના ઉપર અસવારી કરે છે એ નંદી જ ધર્મ છે. એ સિવાય ક્યાંય ધર્મ છે જ નહીં. બાકી બધું મિક્સિંગ છે, આદિ બધું મિક્સિંગ છે. કહેવા દો, ભગવાન શિવ પાસે જ આપણે કહી શકીએ સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ. બાકી તો તમામ દેવી દેવતાઓ ક્યારેક ક્રોધ કરતા દેખાય, ક્યારેક લોભ કરતા દેખાય, ક્યારેક કપટ કરતા દેખાય, ક્યારેક કંઈ ને કંઈ કંઈ ને કંઈ. કારણ કે એક વસ્તુ એક બેન મને કહેતા હતા, મને કે જીવનમાં બહુ દુઃખ છે, શિવ ભક્તિ કરીએ છીએ તો પણ દુઃખ આવે. બેન, એવું નથી કે શિવ ભક્તિ કરો એટલે દુઃખ જતું રહે. સાંભળી લો, હવે કોઈ વહેમમાં ન રહેતા એવા કે શિવ ભક્તિ કરશો એટલે તમારું દુઃખ જતું રહેશે, વહેમમાં ન રહેતા. હા, શિવ ભક્તિ કરશો એટલે દુઃખ દુઃખ રહેશે જ નહીં, દુઃખ સુખમાં પરિવર્તિત થઈ જશે. જેમ નરસિંહ મહેતાને દુઃખ તો ચારે બાજુ હતા ને, દુઃખ જવાના નથી, પણ દુઃખ તો ઘટ સાથે ઘડિયા, એને મનમાં નવ આણીએ રે લોલ. જે એકવાર ભક્તિમાં ડૂબી જાય ને એને પછી સુખ દુઃખ બધું સમાન લાગવા મળે. એને પછી દુઃખ ગમે એટલું આવે એ સમજી જાય કે આમાં આપણું કંઈ છે જ નહીં, ભલામણ મોજ કરો.
બસ આટલું જો સમજાઈ જાય કે કશું આપણું નથી સાહેબ, આપણા છોકરાએ આપણા નથી, બધા ભગવાનના છે. કોણ છે આ અંતે કરનારો? મનો બુદ્ધ્યંકાર ન ચિત્તાની નાહમ. આત્માષ્ટક, શિવાષ્ટક જેને કહેવામાં આવે. આવો બે ચાર શ્લોકોનું ગાન કરીએ. મારા ભાઈ બહેનો, જો આટલી સમજણ પડી જાય, મને તમને જો સમજાઈ જાય, આ બધું જ શિવ સ્વરૂપ છે. આપણે માત્ર લીલા કરવા આવ્યા છીએ, આપણે માત્ર નાટક કરવા આવ્યા છીએ. અને હા, જેમ ઓલો ખેલ કરનારો એની દોરીઓ જેમ પૂતળી નચાવે, 32 પૂતળીનો ખેલ કરે અને એના હાથમાં જેમ દોરા હોય એ જેમ નચાવે એમ પૂતળાઓ નાચે. એ રીતે મારે તમારે તો માયાને આધીન થઈને ખેલ કરવાનો છે. બાકી તો એ જે લેખ લખ્યા હશે એ પ્રમાણે બધું હાલ્યા જ કરવાનું છે. આપણે શું કરવું? તો કહી દેજો કે માત્ર શિવમ ભજેત, શિવમ ભજેત, શિવમ ભજેત.